મથુરા જિલ્લાના એક ગામમાં અંધવિશ્વાસ સાથે જોડાયેલો એક કિસ્સો સામે આવ્યો છે, જેને સાંભળીને સૌ કોઈ ચોંકી ગયા છે. થયું છે એવું કે નોહજેલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના એક ગામમાં સાપે ડંખ મારતા કિશોરની હાલત ખરાબ થઈ ગઈ. પરિવારના લોકો તેને ડોક્ટર પાસે લઈ ગયા. અહીં ડોક્ટરે તેને મૃત જાહેર કરી દીધો. ત્યારબાદ પણ પરિવારના લોકોએ હાર માની નહીં. પ્રાપ્ત વિગત અનુસાર જોઈએ તો મીંઢોલી ગામમાં ગત રવિવારે રાત્રે ઘરમાં સૂઈ રહેલા અગિયાર વર્ષીય કિશોર મયંક પ્રમોદ કુમારના દીકરાને સાપે ડંખ માર્યો. ગાઢ ઊંઘમાં હોવાને કારણે તેને ખબર રહી નહીં. સવાર થતાં જ તેની હાલત ખરાબ થઈ ગઈ. આ જોતા પરિવારે તેને ડોક્ટર પાસે લઈ ગયા. ડોક્ટરે તેની સારવાર કરી પણ તેની હાલતમાં સુધારો થયો નહીં. બાદમાં ડોક્ટરે હાથ ઊંચા કરી દીધા અને મોટા શહેરમાં લઈ જવાની વાત કહી. બાદમાં પરિવાર આ છોકરાને લઈને અલીગઢની મેડિકલ હોસ્પિટલમાં લઈ આવ્યા, જ્યાં તેની મૃત જાહેર કર્યો. બાદમાં પરિવારે ઘરે આવીને છોકરાને જે રૂમમાં સૂતો હતો ત્યાં સાપની શોધ કરી અને સાપને પકડી લીધો. તે દરમિયાન ગામના લોકોએ તાંત્રિકને બોલાવી છોકરો જીવંત કરી આપશે તેવી વાતો કરવા લાગ્યા. બાદમાં પરિવાર દીકરાને લઈને તેઓ નીમગામ લઈ ગયા અને તાંત્રિક પાસે વિધિ કરાવી, પણ સફળતા મળી નહીં. બાદમાં તાંત્રિક આવ્યા અને દીકરાને જીવતો કરવાની કોશિશ પણ કરી, પણ કંઈ સફળતા મળી નહીં. દીકરાની લાશને ગોબરથી ઢાંકી દીધી. દીકરાની લાશ લગભગ બેથી ત્રણ કલાક સુધી અંદર રાખી. આ દ્રશ્ય જોવા માટે આખું ગામ એકઠું થઈ ગયું. ગોબરમાં આવી રીતે દીકરાની લાશને રાખવા છતાં પણ દીકરો જીવંત થયો નહીં. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.